મારો દીકરો આમાં કંઈક વાંધો પડી ગયો છે ને ઘરમાં લાઈટ આવતી નથી. આ હે ને ઓલા દાદાને બોલાવવા જોઈશ હમું કરવા. શું કરવું? ક્યાં ઉપડી?
એ હું છે ને દહીંનું મૂકવા જાઉં છું હો.
શીકું મોકે ને મોકે આવે, બોલો, ઘડીક ન જાતી હવે. અને હા ભાઈ, તારા ડોહા આવા લુગડા તને મેં કેટલી વાર કીધું ગામમાં જાતે ન પહેરાય.
કાનો પહેરાય?
આ તારું સિટી નથી, ગામડું છે.
લે વરી, મેં તમને પેલા જ કીધું તું લગન પેલા શું કે હું છે ને હાડી બાડી નહીં પહેરું, મને છે ને હાડીમાં સેટિંગ ન આવતું, હું તો છે ને જીન્સ ને ડ્રેસ જ પહેરીશ.
એ હારું મરી જા, આ ગામના વાતું કરશે મારી,
હા તે હું જાઉં છું, હમણાં મૂકીને આવું દઈને.
આ ગામના ભાભલિયા કરશે વાતું, આબરૂ વગરના કરે એમ છે. શું કરવું? પેલા હું બોલી કરીને હલવાણો છું, હવે કાંઈ કહેવાતું નથી. કાંઈ કહું તો વૈદા ઠેલા ભરીને માન ખરી. મારું દીકરું કરવું શું?
લે દીપડો આયો શું ગામમાં ઈન મને ભાગ્યા બોલો વાસડા. અરે બાપ રે, આ તો ઓલ્યા કા મગનાન ઘરના બોલો શરમ જ. એ ફૂલી ભાભી, એ એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
શું છે ગોબરભાઈ?
હું તમને શું કહું, એ તમને આમ જો કઈ શરમ નથી થતી આવા લુગડા પહેરો ઈની?
શું શીની શરમ? લે આવા કપડા તો બધાય પહેરે છે, આમાં સિટીમાં તો છે ને લગભગ ભાઈઓ આવા જ કપડા પહેરે છે.
એ પણ આ સિટી નથી, ગામડું હે, કઈક સમજાય તમારે.
એ તમે ગામડાના છો ને હાવ બોગસ છો, એ કઈક ફેસિલિટી શીખો. આમાં સિટીમાં છે ને આવા જીન્સ અને ઓલા હજે તો હું છે ને ઓલા કટિયા પહેરીશ, કટિયા.
અરે બાપ રે, એ આવા લુગડા નો પહેરાય, શરમ કરો કઈક શરમ. બસ
એ હું તો હું તો છે ને આવા જ કપડા પહેરીશ.
હે જાઓ જાઓ, નો સમજો તમે, નો સમજો.
હા.
જોયું કેવા લુગડા પહેરે બોલો. નક્કી મારે આ મગના પાસે જવું જોઈએ બાપના, આ સમજે નહીં તો લાય મગના પાસે.
આ જાડિયાને ફોન કરવો જ પડશે, ત્યાં સુધી નહીં પતે. એ હાલો, એ જાડા, જલ્દી મારે ઘરે આય તો. એટલે એવું નથી, મારે એમાં કંઈક લાઇટમાં વાંધો પડી ગયો છે, લાઇટ આવતી નથી. હા, જરીક રિપેર કરવાનું, ફટોફટ આયા. હા હા, જાડિયો આવે છે, લે. એ આવીને ગોબર, બેસ બેસ.
એ શું આય કાકા, આમ જો હું તને શું કહું, એટલે તમને કાકા શરમ નથી આવતી?
શું કા
તારી વહુને તું કઈક સમજાવેસ કે કાંઈ નહીં?
શું મારી વહુને એટલે સમજાવેલી જ હોય છે
શું સમજાયેલી કાકા, તાર વહુ લુગડા કેવા પહેરે હે?
એ પ્યારે, પણ એમાં એવું સિટીની છે ને મારી વહુ.
કે ભલે ને સિટીની હોય તારી બાપ, એ હાડી પહેરાય હાડી.
એ આમ જો ગામના બધા વાતું કરે તારા બાપ.
એ ગામના તો વાતું કરે, પણ તારે હગલું માનવી તો જોઈને પેલા મારે બોલી બંધ થઈ ગયો હતો.
પણ હા ભાઈ, રૂખડ નો રહ્યો એ શું કહેતો ખબર?
હા
કે ફટાકો લાગે ફટાકો.
ધોતિયા વાળો રૂખડો.
હા, એ મહણીયો એમ કહેતો. અને બીજા ત્રણ ભાભલિયા શું કહેતા ખબર? કે આ શરમ નહીં આવતી હોય કેવા લુગડા પહેરે, એને ઘરવાળો કાંઈ કહેતો નહીં હોય.
એ હાસુ તારું હાસુ.
હા શું ને? હું તને શું કહું છું,
મારા દીકરા એ ફાફલિયા મારી બહુ ને વાતું કરતા હોય હે
હા એ આખું ગામ.
હોય ને
હા, અત્યારે મેં મેં સમજાય તારી વહુને મેં સમજાવી પણ સમજી જ નહીં.
તે નથી સમજતી બાપા,
મને મને શું કે ખબર, હું ગમે એવા લુગડા પહેરું તારે શું કે?
એમ કીધું.
હા, આમ જો હું શું કહું, ધોકો ઉપાડ અને ટાંગા ભાંગી નાખ.
હા
હે એ તે પછી બીજું આમ
એવું કરવું પણ તારું બાપ ધોકો લત વહી જાય માન ખરી સીટી.
એ વહી જાય તો જવા દેવાય, એ હાડી વારી અને બીજી લઈ આવાય.
એ સારું હાલ હાલ એવું કઈક કરીશ.
હે હું મૂકતો નહીં, ટાંગા ભાંગી નાખ.
એ હવે તું કરે જા. હો હા મારા દીકરા સગાવી સગાવીને ઘર તોડાઈ નાખે, કાંઈ એવું કરાય નહીં બાપા.
સારું હોય.
આના જેવા જ સગાવે, એ રવાડે ન સડાય બાપા. એટલે આ જાડીયો ક્યારે આવશે? ફોન તો કેરું ન કર્યો, પણ મારો દીકરો આવે ત્યારે હાસો કે આવું જ છું.
એટલે શું પણ રાયડું પાડે, શું છે?
એટલે આઈને કાકા જો એક આ હમું કરવાનું અને આ બધો ટચ રહ્યો ને એ હરકો કરવાનો, લાઈટ આવતી નસ.
પા તારું બાપ આ હળી ગયું દોયડું, હવે નવું લઈ લેવાય. તારે પછી થૂકના અંધારા જ કરવા બધાય.
તારો ડોહો વ્યાત હોવો જોઈએ ને.
તે કામે મરાય શ્યાંક બે માણાને. અને આ આના તો ભડાકા બોલી ગયા હે, આ નો થાય એમ.
હે
આ નવું લઈ લે, ચારસો રૂપિયાનું જ આવે.
તારું અગલું કઈક હમું થાય કઈને.
ઈ બધું જવા દે.
હે
અહીંયા આ તારી વહુ રહી હે, ઈ આવા લુગડા કેમ પહેરે? ઓડા ઈને તારો બાપ ફાડી પહેરાય, ગામના વાતો કરે.
તને ક્યાં ભેગી થઈ?
હમણાં જ ભેગી થઈ, મેં કીધું મેં કીધું હે ને આ ગામડું છે, કઈક મર્યાદામાં રહેવાય. કે તમારું તમાર ભાઈ કાંઈ નથી કહેતા, તમે શું સોચ્યા?
પણ દાદા અમાર બોલી થઈ સમજો.
એટલે આ બોલીનો દીકરો ક્યાં થાય કાકા? ઓલા ભાભલિયા બધા રોડે બેઠા હોય ને, શું કે ખબર, આવો બધો દાગીનો કોનો છે?
દાગીનો કે મારા દીકરા દાડિયા આમ તો આ મેં કેટલાય મને આવી વાતો કરે હો, પણ હું જો ને પછી જાતું કરી દઉં, પણ આના કઈક કરવું જોઈશે.
તો
આ તે મને કીધું ને.
આ ઈ બધું પછી કરજે. આ હેન ડિસમિટ લેતો જા, આમાં કઈક ટાઈટ કરી દઉં.
હા હા કઈક કઈક
હા, ઘરે ખા દહીંનું મૂકી દો. આ લે કમર તો બંધ છે. બોલો, આ મણિયાન છે ને એ દરરોજ આવું ને આવું હોય. હું દહીંનું મૂકવા આવું ને ત્યાં બહાર ગામ વહી જાય. શું કરું? લાય પાસે આવેલી જાવ અને છે ને સાંજે આવીને દહીંનું મૂકી દઈશ. ઓનું તો આવું ને આવું હોય.
એટલે લાઈને એ
દાદા કા તો
રેવા દે, રેવા દે, ડિસમિટ નથી જોતું. આ સાપ જ ખરાબ થઈ ગઈ જો.
તે સાપ બીજી નાખ
એટલે મારી પાસે હારી આ સાપ હોય કાકા, એ આમાં ખર્ચો ન કરાય.
લે
આમાં બસો ની સાપ આવશે ને ચારસો નું આખું આવી જાય, ચારસો નું નવું લઈ લેવાય.
લે.
જોય
એ દહીણું મૂકવા નથી જઈ,
એ દહીંનું મૂકવા ગઈ હતી, પણ એમાં એવું છે, દહીંનું મૂકવા ગઈ ને ત્યાં દહીંના વાળા ઘરે નતા, તો હું પાછી વી આવી.
તું કઈ ન બોલતો. આન કોઈ
કા શું થયું?
સમજો ગામના એક નહીં સત્તર જણા મને કહી ગયા કે ગામમાં જઈતા આવા લુગડા નો પહેર.
તે મેં શું કર્યું છે?
આમ તો જો આ શોટ ને કટ ને બટ ને
એ હું તો પહેરીશ જ તે. શું વરી?
અલી નો પહેર બાપા, નથી આ તારું સિટી ગામડું છે. અને પાપલિયા તારી ઉપર કેવી નજર નાખે.
એ હું પણ એવા ધંધા ન કરતી ને.
ધંધા નહીં, આ નો સારું લાગે. આખા ગામમાં તું એક જ સગી આલી હો.
એ તમે છે ને ગામડાના હાવ બોગસ જ રહ્યા. આમાં સિટીમાં આવો તો તમને ખબર પડે.
બોગસ ની દીકરી ક્યાં થાય? બોગસ નથી, અમારી મર્યાદા છે. હાલી નીકળી છે લે કે બોગસ.
એક વાર ને સો વાર હું તમને કહી દઉં છું, હું તો છે ને આ કપડાં પહેરીશ ને પહેરીશ જ તે.
અલી ઓલો ઢાળિયો છે તું બધી બાજુ કાઢે હે.
સાડી તો પહેરવાની જ ન.
હા ભાઈ, બહુ તું સગમાં નક નહીં મેર આવે.
ના, હું આ કપડાં જ પહેરીશ. શું વરી? બાકી સાડી હું કાંઈ ન પહેરવાની, તમને કહી દઉં છું.
એ
અને હવે છે ને હાથ ન ઉપાડતો, નક મજા નહીં આવે.
નહીં માને
કોને ક્યાં? એટલે તું કારે કોને તું કારે દેવા બની પાછી તું કારે
મોહનીય તે મને મારી. હવે છે ને મારે રહેવું ન, મારે બાન જ કરવું વહી જાવ, નથી આવું.
પાછી વળ. આટે જા જા તું જા.
થઈ ગયું હમ.
હે
હા
તારિયા તારી બાપ માં બાયડી જઈ
ઓ ઈ જાય, માર તો જાય ને.
તે તે જ કીધું તું
શું મેં તો ખાલી એમ કીધું તું કે લુગડા પહેરવાનું કે ઢીબવાનું કોઈને કીધું તું?
તે તાર બાપ હારે ને ઢીબુ ને શું કરું? ગોબર કેતો કે ધોકો લી હારો.
એ બધા કે બરાબર. આમ જો આમાં પીન્યો જોતો જોતો ભરાવજે ને ભડકા થાય.
એ મારા દીકરા એ આ સગાવા વાળા એને બાયડ્યું કઈથી હાસુ બાપ નામ બસ. આનું શું કરવું મારું દીકરું? પાછી વરત વારું લાય જલ્દી.